Good evening, dear students. Welcome back to our another video lecture. આજના લેક્ચરમાં ધોરણ 9ના દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે. આજે ગુરુત્વાકર્ષણની અંદર આપણે બીજું લેક્ચર જે છે એની વાત કરવી છે. એક લેક્ચર આપણે સાર્વત્રિક ગુરુત્વાકર્ષણનો નિયમ એ હમણાં થોડી વાર પહેલાં ઓનલાઈન મૂક્યું છે, એ તમે જોયું જ હશે, નહીંતર એ લેક્ચર પહેલાં જોવાનું છે. અને અત્યારે બીજું એક લેક્ચર અત્યારે લાઈવ આપણે લઈ રહ્યા છીએ, તો ખાસ દરેક જણ લેક્ચર જોવે, પૂરું લેક્ચર જોશો તો વધારે મજા આવશે. અને જે મિત્રો છે એને આપણી અમરદીપની જે સંસ્થાની ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય એ દરેક સબસ્ક્રાઈબનું રેડ બટન સબસ્ક્રાઈબનું દબાવી દો. બીજા જૂના નવા, હવેના નવા અને આગલા જૂના લેક્ચર તમને મળી જશે, બરોબર? બાકી લિંક ઓપન રાખશું એટલે તમે ગમે ત્યારે લેક્ચર જોઈ શકો. ચાલો તો ફરી આપણે થઈ જાઓ તૈયાર. આર્કિમિડીઝનો સિદ્ધાંત અને તેના ઉપયોગ. તો ગુરુત્વાકર્ષણ બળની અંદર આ પ્રશ્ન વારે વારે એક્ઝામમાં પૂછાય છે, તો એની આપણે માહિતી આપી દઈએ. સૌથી પહેલાં તો સિદ્ધાંત જાણીએ કે જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં આંશિક કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે તો તે પદાર્થ પર લાગતું પ્રવાહીનું ઉત્પ્લાવક બળ તે પદાર્થે ખસેડેલા પ્રવાહીના વજન જેટલું તો હોય છે. આપણો નિયમ થઈ ગયો. ફરીથી નિયમ બોલું છું, જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં આંશિક કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે તો તેના વજનમાં થયેલો દેખીતો ઘટાડો એ કેટલો છે, એટલે કે ઉત્પ્લાવક બળ એ પદાર્થે ખસેડેલા પ્રવાહીના વજન જેટલો હોય છે. તો અહીંયા આપણી પાસે નિયમ મળી ગયો. હવે એના ઉપયોગો પણ જાણવા પડશે. તો આર્કિમિડીઝના સિદ્ધાંતના ઉપયોગોમાં સૌથી પહેલો ઉપયોગ છે એ છે જહાજ તેમજ સબમરીનની રચના તેમજ ડિઝાઇન કરતી વખતે આ નિયમનો ખાસ ઉપયોગ કરવો પડે છે ને ઉપયોગ થાય પણ છે. બીજો ઉપયોગ છે આ સિદ્ધાંતનો એ છે દૂધના નમૂનાની શુદ્ધતા માપવા માટે. એટલા માટે કે લેક્ટોમીટર નામનું એક ઉપકરણ આવે, એ ઉપકરણની રચના કરતી વખતે આર્કિમિડીઝના નિયમનો ઉપયોગ થાય છે, આ સિદ્ધાંતનો ઉપયોગ એમાં થતો હોય છે. ચાલો પછીનો આપણો ઉપયોગ શરૂ કરીએ તો એ શું છે? તો કે જ્યારે પણ દ્રવ્યની ઘનતા માપવી હોય, દ્રવ્યની ઘનતા માપવા માટે હાઇડ્રોમીટરની રચના કરતી વખતે આ જ સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવે છે, આર્કિમિડીઝના સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવે છે. ચોથો ઉપયોગ છે ઘન અને પ્રવાહી પદાર્થની વિશિષ્ટ ઘનતા માપવા માટે, તેને અનિયમિત આકારના ઘન પદાર્થનું કદ જાણવા માટે પણ તેનો ઉપયોગ થાય છે, આર્કિમિડીઝનો ઉપયોગ થાય જ છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે કોઈ પણ પદાર્થ છે એના દ્રવ્યમાનની ભેળસેળ થઈ હોય, મિશ્ર ધાતુના ઘટક તત્વોનું પ્રમાણ જાણવું હોય તો એ જાણવા માટે પણ આર્કિમિડીઝના સિદ્ધાંતનો ઉપયોગ થાય છે. એટલે આ રિપીટ આપણે કરી લઈએ છેલ્લો મુદ્દો ફરીથી, તો વધારે ફાયદો થાય કે પદાર્થના દ્રવ્યની ભેળસેળ નક્કી કરવા અને મિશ્ર ધાતુના ઘટક દ્રવ્યોના પ્રમાણને જાણવા માટે પણ આર્કિમિડીઝના નિયમનો કે સિદ્ધાંતનો ઉપયોગ થાય છે. તો આ રીતે ગુરુત્વાકર્ષણ ચેપ્ટરની અંદર આર્કિમિડીઝનો સિદ્ધાંત આપી અને તેના ઉપયોગો લખો અથવા ઉપયોગો જણાવો, તો આપણે એટલું તો લખવું પડે. તો ફરી આવા લેક્ચર અગત્યના લઈને ફરી મળશું, ત્યાં સુધી ખૂબ મહેનત કરો. ચલો આવજો.